તથાગત બુદ્ધના ચરણોમાં વંદન, વિશ્વ વિભૂતિ ભારત રત્ન આપણા મસીહા બાબા સાહેબના ચરણોમાં વંદન અને હાજર તમામને વંદન. સમર્થ ટીકાકારો છે ને એ કોઈ પણ બાબતને સ્પષ્ટ કરવા માટે જરૂરી છે. મોટાભાગના મિત્રો અત્યારે રવાના થઈ રહ્યા છે, પ્લીઝ બે મિનિટ માટે અટકી જજો. ખીમસુરિયા સાહેબ, આપની સાથે રહેલા મિત્રોને પણ, જ્યારે આવડા મોટા ભાવનગરમાં આવી મોટી સંખ્યા હોવા છતાં જે મિત્રો હાજર છે એને મારે એક જ વિનંતી કરવાની છે કે ધાર્મિક પ્રસંગ હોય, સામાજિક પ્રસંગ હોય કે યાત્રા પ્રવાસ હોય, એકલા નથી જતા તમે. હારે કુટુંબ અને કઈ નહીં તો ધર્મપત્ની તો હોય જ છે, તો અહીંયા કેમ નહીં? હું તો આ પહેલી વખત અહીંયા હાજર છું. આજ સુધી બોટાદના કાર્યક્રમમાં રહેતો હોઉં છું, પણ સમાજના બાબા સાહેબના કાર્યક્રમમાં હું મારી પત્નીને ક્યારેય ભૂલ્યો નથી. તમારા ઘરમાં જો બાબા સાહેબનું વિચારધારા લાવવી હોય તો સ્ત્રીઓને સામેલ કરો. જ્યાં સુધી તમારા ઘરની સ્ત્રી છે, પત્ની છે, બાળક છે, માતા છે, એનામાં જો વિચારધારા નહીં આવે તો તમે જય ભીમ બોલ્યા કરશો, પણ ઘરે જાય ને એટલે જય શ્રી કૃષ્ણ જ થવાનું. એટલે મિત્રો, હવે પછીની જે કોઈ સાંભળે છે અને જે કોઈ કંઈક વિચારી શકે છે અને કોઈને કહી શકે છે, તો નારી શક્તિને જાગૃત કરો. બાબા સાહેબે સૌથી વધારે ધ્યાન એના ઉપર આપ્યું હતું અને ઓગણીસો પચાસ પછી સંવિધાનનો આ નારી શક્તિનો સૌથી વધારે ઉપયોગ સવર્ણ લોકોએ કર્યો છે. સૌથી વધારે સવર્ણ સ્ત્રીઓએ નોકરી મેળવી છે. એવી સ્ત્રીઓએ લાભ લીધો છે જે બાબા સાહેબને ઓળખતા પણ નથી અને જય ભીમ બોલતા પણ નથી. તો આપણામાં મોટામાં મોટી ખામી છે કે આ નારી શક્તિને જગાડવાનું કામ આપણા ઘરથી કરવું જોઈએ. હું એટલે કહી શકું આધાર સાથે, પુરાવા સાથે, કે જ્યારથી હું આ વિચારધારામાં છું ત્યારથી એ આ વસ્તુને મેં આગળ રાખી છે. એટલે મહેરબાની કરી અને દરેક વિસ્તારમાં આપણે આજુબાજુના પાંચ પાડોશીને લાવવાની જવાબદારી આપણી, સ્ત્રીઓને લાવવાની જવાબદારી આપણી. કાનુડા બનાવીએ છીએ, બાબા સાહેબ કેમ નથી બનાવતા?
આમાં કોણ બાળક બાબા સાહેબનું બનીને આવ્યું છે? અને હું તો આ બાબા સાહેબ માટે જ આ બ્લેઝર લીધું છે. નીલી સલામી આપવી હોય તો સુટેડ બુટેડ આવો. અત્યારે આપણે ભાવનગરમાંથી અઢીસો ફોર વ્હીલ નીકળે એમ છે. પાંચ ફોર વ્હીલ હતી. બાબા સાહેબના નામે પેટ્રોલ ડીઝલ બાળો ક્યારેક? એને આપ્યું છે. માત્ર છઠ્ઠી ડિસેમ્બર ને ત્રેવીસમી સપ્ટેમ્બર, ચૌદમી એપ્રિલ પૂરતું જય ભીમ બોલીને ભૂલી જવું છે. હું બોટાદનો છું અને બોટાદમાં અમે આ કરી દેખાડ્યું છે, એટલે હું આહવાન આપું છું કે બોટાદથી પણ આગળ વધો. બોટાદમાં નાતની વાડી છે, એનું નામ છે માતા રમાઈ એસસી ભવન. વણકર રોહિત વાલ્મીકી નથી. આ એટલા માટે કહું છું કે બોટાદનું ઉદાહરણ, અમરેલીનું ઉદાહરણ, જેતપુર ગોંડલનું ઉદાહરણ, સુરેન્દ્રનગર લીંબડીનું ઉદાહરણ ભાવનગરમાં આવવું જોઈએ. અહીંયા વિખરાયેલા પડ્યા હોય. ચૌદમી એપ્રિલે હું અહીંયા આવ્યો હતો, એક યુનિયન ઊભું હોય, આ લોકો હાથ દોરા કરી જાય, પછી આપણે જઈએ. એક બાબા સાહેબે પંચાવન લાખની વસ્તી, પંચાવન કરોડની વસ્તી હતી, એને એટલા લોકો માટે કામ કર્યું. પાંચ લાખથી વધારે સંગઠિત સંમેલન સંગઠનો છે બાબા સાહેબના નામે, બધા વેર વિખેર. હું એસએસડી ના કાર્યક્રમમાં જાઉં છું. અત્યારે એસએસડી એ સહકાર આપ્યો હોય તો આ રેલો નહીં, રેલી કેટલો મોટો જબરજસ્ત વિશાળ કાફલો બન્યો હોય. કેમ બધા સંગઠનો એક થતા નથી? અહીંયા જાગૃત લોકોને મારી વિનંતી છે, આ બધી બાબતો પર વિચારો કરે અને હવે પછીનો જે કાર્યક્રમ થાય બાબા સાહેબના નામે જ્યાં કાંઈ તમે જે સંગઠનમાં હો, જે વિચારધારામાં હો, પણ બાબા સાહેબનું નામ હોય ત્યાં સમાજના નામે એકતા થાવ. જય ભીમ, નમો બુદ્ધાય.